સમાચારોની શરૂઆત કરીએ તો આજે Gujarat રાજ્યનો ચોસઠમો સ્થાપના દિવસ છે. Gujarat ની અખંડ અસ્મિતાની ઉજવણીનો દિવસ, જે જોઈ દરેક Gujarat ની છાતી ગજગજ ફૂલે તે ગૌરવગાથા છે Gujarat. સાહિત્યકારોના અઢળક વિશેષણથી સુજ્જડ મારું Gujarat. આ ખ્યાતિને દરેક ક્ષેત્રે ગર્વ સાથે આગળ વધારતા ગુજરાતીઓની ઓળખ છે મારું Gujarat. Gujarat રાજ્યના ચોસઠમાં સ્થાપના દિવસે પ્રખ્યાત લેખક જો વાત કરીએ તો જય વસાવડાએ પોતાના આગવા અલગ અંદાજમાં શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર મિત્રો, હું છું જય વસાવડા અને Gujarat News માટે મારી Gujarat દિનની હૃદયપૂર્વકની શુભકામનાઓ. મળતા મળી ગઈ મોંઘેરી Gujarat, Gujarat મોરી મોરી રે એવું કવિઓએ જેના માટે લખ્યું એ આપણી Gujarat. આપણું Gujarat એવું Gujarat છે કે જેની અંદર એક સંસ્કૃતિ છે, એક ધારા છે, એક ચૈતન્ય છે, આ સંત અને શુરાઓની ભૂમિ છે અને એની સાથે Gujarat એ બધાને પોતાના કરીને રાખ્યા છે. એટલે ઉમાશંકર જોશી એવું કહેતા કે એ તે કેવો ગુજરાતી, જે હોય કેવળ ગુજરાતી. જે માત્ર ગુજરાતી બને એ જ ગુજરાતી નથી, જે ગુજરાતી વિશ્વભરની અંદર ફેલાઈ જાય એ ગુજરાતી છે. એટલે Gujarat ગ્લોબલ છે. અને વિનોદ જોશીએ પણ લખેલું કે હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલતી મારી છાતી. તો Gujarat માં જન્મ લેવો, ગુજરાતી હોવું એક જુદા પ્રકારની ખુમારી છે, એક જુદા પ્રકારનો મિજાજ છે. એક લેખક તરીકે મને અનુભવ છે કે ગુજરાતીઓ જે છે એ ભાષાને એટલો પ્રેમ તો કરે જ છે કે જેને કારણે અમારા જેવા લોકો માત્ર લખી બોલીને પણ સરસ રીતે જિંદગી જીવી શકે છે, દુનિયા ફરી શકે છે. તો આ તાકાત ગુજરાતીઓની છે. ધનમાં તો આગળ વધે જ છે, પણ ધર્મમાં પણ આગળ વધે છે, એ પણ ગુજરાતીઓનું લક્ષણ છે. અને ગુજરાતીઓ જે છે એ બધાની સાથે દૂધમાં સાકરની જેમ હળીમળીને રહે છે, ઉત્સવો મનાવે છે અને પોતાની જાતને હંમેશા આનંદની અંદર રાખે છે, હસતા હસાવતા રહે છે. એટલે જ ગુજરાતી હોવું એ દુનિયાની અંદર ઘોળાયેલી એક સરસ મજાની મીઠાશ છે.